ઉંઝા લાયન્સ ક્લબ દ્વારા સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજાયો. ઉંઝા લાયન્સ ક્લબના 50 વર્ષની સુવર્ણ જયંતિના ઉજવણીના ભાગરૂપે ઊંઝા નગરની તમામ 11 પ્રાથમિક શાળાઓમાં લાયન્સ ક્લબ ઊંઝા દ્વારા સ્કૂલ બેગ વિતરણનો કાર્યક્રમ જીમખાના મેદાન પાસે આવેલ રામબાગ પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. સમારંભના મુખ્ય મહેમાન પદે ડિસ્ટ્રિક્ટ ગવર્નર વિકાસભાઈ જૈન, ફર્સ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર બેચરભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે ઊંઝા પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ મિલન, ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, ઊંઝા નગર શિક્ષણ સમિતિના ચેરમેન દશરથભાઈ પટેલ બજરંગ, ઊંઝા વિનાયક હોસ્પિટલના ડોક્ટર સિદ્ધાર્થભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર સુરેશભાઈ શાહ, કુલપતિ વાસુદેવભાઈ રાવલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઊંઝામાં સરકારી સ્કૂલમાં કુલ 3000 બેગોનું વિતરણ કરવામાં આવશે. રામબાગ સ્કૂલ ખાતે ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિદ્યાર્થીઓને બેગ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ મહાનુભાવોને લાયન્સ ક્લબ પ્રમુખ મલય ઓઝા, પ્રોજેક્ટ ચેરમેન ડિસ્ટ્રિક્ટ જીવદયા ચેરમેન ઇન્દ્રમલ કોઠારી સહિત ઊંઝા લાયન્સ પરિવારે અભિનંદન પાઠવ્યા હતા.